Rajkot જિલ્લાના ધોરાજીના ગ્રામ્ય પંથકમાં પડેલ કમોસમી વરસાદને કારણે ખેતરોમાં તારાજી સર્જાઈ છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. વાત છે ધોરાજીના મોટી પરબીડી ગામની કે જ્યાં પાક પર માવઠું વરસી પડતા કપાસ, મગફળી, સોયાબીનના પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને રાતા પાણીએ રોડાવ્યા છે. ધોરાજી પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ છ થી આઠ જેટલો વરસાદ વરસતા ખેતરોમાં ભારે પ્રમાણમાં નુકસાન થયું છે. ખેતરમાં તૈયાર થયેલ મગફળી, સોયાબીન, તુવેરના પાથરા પલળી ગયા છે. ખેડૂતના મોઢે સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. સરકાર દ્વારા મોબાઈલ એપ જે સર્વેની જાહેરાત કરવામાં આવી તે બાબતે ખેડૂતોમાં ભારે ભાર રોષ જોવા મળી રહ્યો છે.
તમારું નામ અને વિગત.
મારું નામ મહેન્દ્રભાઈ ગોરધનભાઈ બાવીસા, ગામ મોટી પરબડી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
શું કહેશો આજે શું કહેવું? આજે શું કાર્યક્રમ કર્યો?
આજનો કાર્યક્રમ ગામ આખું મોટી પરબડી ગામના ખેડૂતો બધા એકઠા થઈ સોયાબીન, મગફળી અને કપાસનો ખરખરો કરવા બેઠા હતા. પણ ખેડૂતો એને અત્યારે ઊભા કરવામાં માંડ માંડ ઊભા થયા એવા પોકે પોકે રડી પડ્યા છે. હાથમાં જોયો તો બધા પાથરા ઉગી ગયેલા. હવે માર્કેટમાં જણસી લઈને જવાનો વારો નથી. તો ખેડૂત વહેલી તકે એનું નિવારણ લઈ આવી પોતપોતાના ખાતામાં પૈસા નાખે. સર્વે જે સર્વે એ ઓનલાઈન કરી છે એને ખેડૂત પાસે, સરકાર પાસે તો બધી માહિતી છે જ, કોની પાસે કેટલી જમીન છે. ખેડૂતને ગેરમાર્ગે જ અત્યારે સરકાર દોરે છે કે આઠ દીમાં સર્વે કરો. આઠ દીમાં સર્વે ક્યાંથી કરવાની સરકાર?
મોબાઈલ એપ્લિકેશનથી સર્વેની વાત છે, શું
મોબાઈલ એપ્લિકેશનથી સર્વે કોઈ કાળમાં થાય? આવા સાદા ખેડૂત પાસે એનો મોબાઈલ છે, એન્ડ્રોઈડ મોબાઈલ કોઈ ખેડૂત વાપરતા નથી, તો એક સર્વે કેવી રીતે ખેડૂત કરશે? અને અત્યારે આ ત્રણ ચાર દિવસની એક ધારી રજા છે, તો ત્રણ ચાર દિવસમાં સહાયનો હજી તો કોઈ અહીંયા અધિકારી આવ્યા નથી.
તમારી માંગ? તાત્કાલિક સહાય નાખી દો.
ત્રણ દિવસ ત્યાં નિમણૂક થઈ ગઈ છે આ ગામમાં અધિકારીને સર્વે કરવો, તલાટી ભેરા રહે તો આ ગામમાં કોઈ સર્વે કરવા નથી આવતો. તો આઠ દીમાં પૂરું, આઠ દીમાં તો ખેડૂતનો પાક ઉગી નષ્ટ થઈ ગયો છે. તો તાત્કાલિક ખેડૂતના ખાતામાં સહાય આપી દે, બસ એ જ ખેડૂતની માગણી છે.
તમારું નામ અને વિગત.
મારું નામ મુકેશભાઈ ધરમસિંહભાઈ ઢાકેચા, ગામ મોટી પરબડી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. આજે મોટી પરબડી ગામના તમામ ખેડૂતો આજે સરકારને જગાડવા માટે, એક ખરખરો ખરખરો કરવા માટે આ બધા અહીંયા મોટી પરબડી ગામના ખેડૂતો એકઠા થયા છે સરકારને જગાડવા માટે. કે સરકારને અમે એ કહેવા માગીએ છીએ કે તમે સર્વે કરવાની વાત કરો છો, પરિપત્ર કરો છો વીસ દિવસનો, કૃષિમંત્રી એમ કહે છે સાત દિવસમાં આ સર્વે કરવું જોઈએ, પૂરું કરી દેવું છે. આમાં અમને કાંઈ સત્ય લાગતું નથી. એટલા માટે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે વગર સર્વે કરી, સર્વે કરવાની કાંઈ જરૂર નથી, અને ખેડૂતોને તાત્કાલિક સહાય પૂરી પાડે તો જ આ ખેડૂતોનું ભલું થઈ શકે એમ છે, તો જ આ ખેડૂતો શિયાળુ પાકનું વાવેતર કરી શકે એમ છે. અને એક નવી હમણાં એક એપ્લિકેશન જે છે કે મોબાઈલ દ્વારા ખેડૂત પોતે સર્વે કરી અને એને અપલોડ કરી શકે, પણ મને એવું લાગતું નથી આ ખેડૂતો અભણ છે. ઘણા ખેડૂતોને આ આ આ મોબાઈલ એપ્લિકેશનની ખબર પણ નથી. એટલા માટેથી અને આ મોબાઈલ એપ્લિકેશનની જે વાત છે એ તાત્કાલિક ધોરણે નાબૂદ કરી અને કોઈપણ જાતના સર્વે વગર અને તાત્કાલિક ધોરણે આ ખેડૂતોને સીધે સીધી સહાય જો મળે એના ખાતામાં સીધે સીધા પૈસા, તો જ આ ખેડૂતોને ઉપયોગ આવી શકે એમ છે અને તો જ આ ખેડૂતો નવું શિયાળુ પિત્ત કરી શકે એમ છે. એટલા માટે હું સરકારશ્રીને હાથ જોડીને વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે આ ખેડૂતોને તાત્કાલિક સહાય પૂરી પાડે તો જ આ ખેડૂતનું ભલું થઈ શકે એમ છે. ભારત માતા કી જય.
મારું નામ રાજુભાઈ વિક્રમભાઈ ડાંગર, ખાતેદાર ખેડૂત છું. આજે એક અઠવાડિયા થયા અમે સૂરજનારાયણના દર્શન કર્યા નથી. એવું સતત ભેજવાળું અને દોઢ અઢીથી ત્રણ ઇંચ સુધી અમારા વિસ્તારમાં વિસ્તાર વિસ્તારમાં વરસાદ પડેલો છે. તો જેથી કાંઈ જે સર્વેની વાત છે, આજે ત્રણ દિવસ પહેલાં ટીમ જાહેર કરી છે. આજે અમારા ગામમાં તલાટીએ કે કોઈએ અમને સત્તાવાર જાણ કરી નથી. અને એ કરતાં આ વખતે એક નવું આમાં બન્યું છે કે મોબાઈલથી એપ્લિકેશનથી અપલોડ કરવાનું. હવે પચાસ ટકા ખેડૂતોને તો ખબર નથી પડતી કે અપલોડ શું ને જ્યારે કાંઈ અપલોડ કરવા જાય છે, જ્યારે થોડાક સમજુ ખેડૂત કરવા જાય ત્યારે સર્વર ડાઉન આવે છે ને એ કાંઈ આખા ગુજરાતને જો ડાઉનલોડ કરવાનું થાય કાંઈ થતું નથી. તાત્કાલિક સહાય આપે અને જો સહાય નહીં આપે તો શિયાળુ પિત્ત પણ છે ને ખેડૂતો વાવી શકે નહીં એવી એવી પૂરેપૂરી સંભાવના છે. મગફળી મગફળી ઊભી ઉગી ગઈ છે, સોયાબીન પણ પાથરે ઉગી ગયા અને કપાસ આ પેલી ફેરી એવું ઘટના બને છે કે કપાસ જે ફૂલીનું ડાબકે ઊભો છે એમાં પણ કપાસ ફૂટી ગયો છે. તો તાત્કાલિક અસરથી સરકાર શ્રી સહાય જાહેર કરે. કોઈ જાતના સર્વેની ત્રણ દિવસ સરકારે કીધું સાત દિવસમાં રિપોર્ટિંગ કરવાનું છે. આજ ત્રીજો દિવસ છે, આજે આવતીકાલે રવિવાર છે. અધિકારી શ્રીઓ રવિવારની સરદાર પટેલ જયંતિની બધી રજાઓમાં છે. આજે કોઈ ખેડૂતોને સત્તાવાર જાણ થઈ નથી. માત્ર ને માત્ર આપ ચેનલની માધ્યમથી જાણીએ છીએ કે સર્વેનો આવું છે. સર્વે કરવાની જરૂર જ નથી. સેટેલાઇટથી સર્વે કરી અને તાત્કાલિક સહાય ચૂકવે એવી અમારી માગણી અને અમારો હક છે.
તમારા નામથી શરૂઆત.
પ્રવીણભાઈ મોહનભાઈ બાબરિયા મારું નામ છે, ગામ મારું મોટી પરબડી.
અને અમારા ગામની અંદર કમોસમી કુદરતી વરસાદ થતા સાતથી આઠ ઇંચ વરસાદ થયો. આજ નવમો દિવસ છે, વરસાદ ચાલુ છે. તમામ જણસી બગડી ગઈ છે. એ એમાં કોઈ જાતનું ખેડૂતોને એક રૂપિયા ભારે આવવાનું નથી અને પશુનો ચારો સદંતર બંધ બગડી ગયો છે. અને મારે પાસે પણ પશુ છે, મારે પણ પશુ વેચી નાખવા પડશે. આમાં મારે ખવડાવવું હું? આ બધા ખેડૂતોની આ જ પરિસ્થિતિ છે.
શું કહેશો સર્વે, મોબાઈલથી સર્વે શું છે?
અને મોબાઈલથી જે સર્વે કરીએ છીએ એમાં બધા ખેડૂતોને આવડતું ન હોય, મને ખુદને નથી આવડતું, તો બધા ખેડૂતોને સર્વર ડાઉન હોય. એટલે એ નાટકો સરકાર બંધ કરે બધું અને તાત્કાલિક સહાય આપી દે, જે એને આપવાની થતી હોય એ આપી દે કાયદેસર.
ક્યાં ક્યાં પાકોને નુકસાન?
મગફળી, સોયાબીન ને કપાસ, આ ત્રણ મુખ્ય અમારા પાકો છે અમારા ગામના. એ ત્રણે ત્રણ પાકો ફેલ ગયા છે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.